ભરૂચ શહેરના જેબી મોદી પાર્ક નજીક પાલિકા દ્વારા ઊભી કરાયેલ ગેરકાયદેસર ડમ્પિંગ સાઇટ વિરુદ્ધ સ્થાનિકોમાં ભારે રોષ જોવા મળ્યો છે. મહાવીરનગર, અંબિકાનગર અને અજંતાનગર સોસાયટીના રહીશોએ એકત્રિત થઈ વિરોધ નોંધાવતા રામધૂન બોલાવી તંત્રના વિરુદ્ધ સાત્વિક આંદોલન કર્યું હતું. સ્થાનિક રહીશોનો આક્ષેપ છે કે આ સાઇટને લઈ અનેક વખત લેખિત અને મૌખિક રીતે નગરપાલિકા સમક્ષ રજૂઆત કરવામાં આવી છે. વર્ષોથી સાઇટને હટાવવાની માંગણી કરવામાં આવી રહી છે, પરંતુ આજ સુધી કોઈ યોગ્ય પગલું લેવામાં આવ્યું નથી. વધુમાં કોર્ટે પણ પાલિકાને તેના મોટર ગેરેજ વિસ્તારમાં કચરો નાખવા પ્રતિબંધ ફરમાવ્યો છે, છતાં પાલિકા આ આદેશનું ઉલ્લંઘન કરીને ગેરકાયદેસર રીતે કચરો નાખી રહી છે, જે આસપાસની સોસાયટીઓમાં જીવલેણ દુર્ગંધ અને સ્વાસ્થ્ય સંબંધી જોખમ ઊભું કરી રહ્યું છે. સ્થાનિક રહીશોએ તાકીદે ડમ્પિંગ સાઇટ હટાવવાની માંગ ઉઠાવી છે અને ચેતવણી આપી છે કે જો તંત્ર પગલાં નહીં ભરે તો આંદોલનને વધુ ઉગ્ર બનાવવામાં આવશે.
હું મહાવીરનગરની રહીશ જ્યોતિ અમદાવાદી છું. અહીં અમારી સોસાયટીની પાછળ જ ડમ્પિંગ કરવામાં આવે છે. આખા ગામનો કચરો નાખે છે, એથી એટલી જ ખરાબ વાસ આવે છે કે કોઈનાથી બી રહી નથી શકાતું. અંબિકાનગર, અજંતાનગર અને મહાવીરનગર ત્રણના રહીશો એટલા કંટાળી ગયા છે કે હવે કેમનું રહેવાય? આટલી ગરમીમાં બારી બારણા બંધ કરીને કેમનું રહેવાય? અમારા ઘરમાં સિનિયર સિટીઝન, બહેનો, ભાઈઓ, નાના બાળકો છે. એ લોકોને કંઈક બી થશે તો એની જવાબદારી કોર્પોરેટરની રહેશે. જો હવે આ જલ્દી તાત્કાલિક ધોરણે લેવામાં નહીં આવે તો અમે શું કરીશું એ એમની કલ્પનાની બહારની વસ્તુ હશે. અમે અત્યાર સુધી બહુ પ્રેમથી ને બહુ સારી રીતે અમે કહ્યું છે, છતાં બી આ માટે કંઈક બી આગળ પગલાં લેવામાં નથી આવ્યા. તો હવે આ બંધ કરવામાં આવે એવી અમારી ખાસ વિનંતી કહો કે અરજી કહો, જે પણ આ તમારે બંધ કરવું જ પડશે, નહીં તો એનું પરિણામ ભોગવવાનું અઘરું પડશે.
નમસ્તે, મહાવીરનગર સોસાયટીમાંથી છું અને અમે અંબિકાનગર અને અજંટાનગરના બધા રહેવાસીઓ આજે અહીંયા ભેગા થયા છે. અહીંયા પાછળ જે અહીંયા દેખાય છે એ નગરપાલિકાનું મોટર શેડ છે, પણ છેલ્લા 4 વર્ષથી એ લોકો આ જગ્યાને કચરાના ડમ્પિંગ માટે યુઝ કરે છે. અમે 2021થી એમને વિરોધ દર્જ કરીએ છીએ. અમે એના માટે ચીફ ઓફિસર નગરપાલિકાના છે, પછી આપણે એમએલએ સાહેબ છે, કલેક્ટર કચેરી, એ બધાને અમે રજૂઆત કરી, લેખિત મૌખિક બધી રજૂઆત કરી છે. અને 2007માં અમે નોટિસ પણ આપેલી છે નગરપાલિકાના ચીફ ઓફિસરને કે કન્ટેમ્પ્ટ ઓફ કોર્ટ, 92માં અહીંયા કેસ થયો હતો સાબુઘરનો, એ વખતે અહીંયા કચરો નહીં નાખવાનો ચુકાદો આવેલો, તો એનો પણ એ લોકોએ ઉલ્લંઘન કર્યો છે. અમે નોટિસ પણ આપેલી છે ચીફ ઓફિસરને 2014માં સાતમા મહિનામાં, એનો બી આજ સુધી કોઈ જવાબ નથી આપ્યો. અને આ લોકો વારંવાર અહીંયા કચરો નાખવાનું ચાલુ કરે. હવે અહીંયા એટલી બધી ગંદકી અને એટલું બધું અહીંયા બધી અફરાતફરી થઈ જાય છે. અહીંયા અમારી સોસાયટી એકદમ નજીક છે, તમે નજર કરશો આ બાજુ તરત અમારી સોસાયટી, આ બાજુ અંબિકાનગર સોસાયટી, એકદમ નજીકમાં અમે રહીએ છીએ. સિનિયર સિટીઝન છે, નાના છોકરાઓ છે, એ બધાને હેલ્થ જોખમમાં છે. એટલી ખરાબ વાસ મારે અમારે ઘરના બારણા બારી બંધ કરીને રહેવું પડે છે. એટલે આ પ્રશ્ન 4 વર્ષથી ચાલે છે, પણ હવે અમે તૈયાર નથી કે અમે એક દિવસ માટે બી આ લોકોને ટાઈમ આપીએ. તાત્કાલિક ધોરણે તમે બંધ કરો, નહીં તો પછી અમારે કંઈક અલગ રીતે આનું આંદોલન કરવું પડશે ને વિરોધ કરવો પડશે. એના માટે અમે તૈયાર છે, તમારે બી તૈયાર રહેવું પડશે.